બજારમાં મળે તેવી ક્રિસ્પી વેફર આજે આપણે 5 મિનિટમાં બનાવીશું. ના પલાળવાની ઝંઝટ, ના સુકવવાની ઝંઝટ કે ના પછી બાફવાની ઝંઝટ. અહીં તમે જોઈ શકો છો, એનું ટેક્સચર જોઈ શકો છો, ક્રંચ જોઈ શકો છો, કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. બધી ટિપ્સ શેર કરી છે જેથી તમારી વેફર પણ પહેલી વારમાં પરફેક્ટ બનશે. તો સૌથી પહેલાં આપણે 1 કિલો બટેટા લઈ લીધા છે. આ વેફરના બટેટા કહેવાય છે, લાલ બટેટા કહેવાય છે. તમે જે સાદા બટેટા આવે છે એનામાંથી પણ બનાવી શકો છો, પણ લાલ બટેટામાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાથી એનામાંથી વેફર ફટાફટ બની જાય છે અને કાળી નથી પડતી. જે રેગ્યુલર બટેટામાંથી આપણે વેફર બનાવીએ છીએ ને તો એની કિનારીઓ કાળી પડી જાય છે અને એને તળાતા વાર પણ લાગે છે. તો આજે આપણે ફટાફટ બની જાય એ માટે કરીને આ રીતના લાલ બટેટાનો ઉપયોગ કરીશું. વ્રત કે ઉપવાસમાં તમે આ વેફર ખાઈ શકો છો. હવે આને આપણે 2થી 3 પાણીથી ધોઈ લેવાના છે બટેટાને. શું કામ? કારણ કે આ છાલનો ઉપયોગ પણ આજે હું તમને સરસ બતાવીશ. ખૂબ જ સરસ છાલનો પણ આપણે ઉપયોગ કરીશું અને બિલકુલ પણ કાંઈ પણ વેસ્ટ નહીં જવા દઈ. તો અહીં બધી છાલને મેં આ રીતે ઉતારી લીધી છે અને આ બટેટાને આપણે પાણીમાં નાખવાની પણ જરૂર નથી, કારણ કે આમાં સ્ટાર્ચનું પ્રમાણ ઓછું હોવાથી હવાના કોન્ટેક્ટમાં આવ્યા બાદ એ કાળા નથી પડતા. હવે અહીંયા જોઈ શકો છો બધા બટેટા છોલાઈ ગયા છે. આ છાલ માટે આપણે એક મસાલો તૈયાર કરી લઈશું. તો 1 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર નાખ્યું છે, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે, હાફ ટીસ્પૂન જેટલું મરી પાવડર, હાફ ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું. હવે વ્રત ઉપવાસમાં ન ખાવું હોય તો આ મસાલો તૈયાર નહીં કરવાનો, ફક્ત સંચળ પાવડર નાખી શકો છો. હવે તેલ ગરમ કરી લીધું છે અને આ છાલને આપણે તળી લેશું. જી હા ફ્રેન્ડ્સ, બટેટાની વેફર કરતાં પણ આ છાલ વધારે ટેસ્ટી બને છે. હવે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે તળી લેવાની છે. હવે જ્યાં સુધી છાલ ક્રિસ્પી થાય છે ત્યાં સુધી જે બટેટા છે ને એને આપણે કોઈ પણ નેપકિન કે ટિશ્યુ પેપરની મદદથી પહેલાં આવી રીતે લોઈ લેવાના છે, એટલે એનો જે રસ છે ને એ સુકાય છે. હવે આજે આપણે જાડીવાળી બનાવવાના છીએ તો હું આ રીતનો ગ્રેટરનો ઉપયોગ કરી રહી છું. તમે સાદી વેફર પણ પાડી શકો છો. આવી રીતે બધી વેફર પહેલાં પાડી લેવાની છે તો એ પ્રોસેસ ફટાફટ થઈ જાય છે. બે જણા હો તો એક જણું પાડતું આવે ને એક જણું તળતું આવે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આ છાલ આપણી સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. તેના ઉપર આ મસાલો નાખી દઈશું. આટલું ટેસ્ટી લાગે છે કે બાળકો પણ બીજી વાર માંગશે અને એ આપણે છાલને પણ વેસ્ટ જવા નથી દેવાના. આ છાલમાં છે ને એક અલગ જ ફ્લેવર આવે છે, વેફર કરતાં પણ સારો. તો એકવાર આ રીતે જો ક્યારે પણ છાલ તળી ન બનાવી હોય તો અચૂકથી બનાવજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. હવે અહીંયા વેફર પડાઈ ગઈ છે. હવે આપણે શું કરવાનું, કોઈ પણ કોટનનું કપડું હોય કે ટિશ્યુ પેપર હોય એના ઉપર આવી રીતે સ્લાઇસ કરતા જવાનું ને મૂકતા જવાનું. આ શું કામ? કારણ કે આના અંદર બટેટાનો જે રસ છે ને એ શોષાઈ જશે કપડાની અંદર, તો જેના થકી વેફર છે ને ફટાફટ તળાઈ જાય છે. તો કાંઈ નથી કરવાનું, બીજું કપડું આવી રીતે મૂકીને દબાવી દેશું એટલે જે Chips છે ને એક એક છે ને એ ડ્રાય થઈ જશે, બટેટાની જે કતરી છે ને એ ડ્રાય થઈ જશે, એમાં બિલકુલ પણ મોઇશ્ચરનું પ્રમાણ નહીં રહે. અને જ્યારે તમે એને ગરમ તેલમાં તળો છો ને તો એ ફટાફટ તળાઈ જાય છે. હવે જો તમે એને પાણીમાં પલાળ્યું હોય તો પાણી દૂર થતાં પણ વાર લાગે છે, તેલ પણ વધારે બગડે છે અને પરિણામે વેફર તળાતા પણ સમય લાગશે અને એટલી ક્રિસ્પી બી નહીં બને. તો આવી રીતે એને ડ્રાય કરી લેવાનું છે. આ જ મેઇન ટિપ્સ છે કે જે એની એક એક સ્લાઇસ હોય ને એમાં મોઇશ્ચરનો ભાગ ન રહેવો જોઈએ. જો આવી રીતે ખાલી દબાવતા આવવાનું છે તો એકવાર બધી તમે સ્લાઇસ પાડી લેશો અને પછી આવી રીતે સીધા મૂકતા જશો તો પણ ફટાફટ થઈ જાય છે. તો એક બેચ તળાતો હશે ત્યાં તમે બીજું બટેટું પણ આવી રીતે સ્લાઇસ કરી શકો છો. તો આવી રીતે મેં બે બટેટાની કરી લીધી છે. હવે બાજુમાં તેલ આપણું ગરમ જ છે, તો તેલ આવી રીતનું ધુઆધાર ગરમ હોવું જોઈએ વેફર તળવા માટે, તો જ એ વધારે ક્રિસ્પી બને છે. જો ગેસની ફ્લેમ તમે ધીમી રાખશો ને તો એને તળાતા પણ વાર લાગશે ને એટલો ક્રંચ પણ નહીં આવે. હવે જ્યાં સુધી આ સ્લાઇસ તળાય છે ત્યાં સુધી આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પાણી અને એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું સિંધવ મીઠું નાખીશું. વ્રત માટે ખાવાના છીએ એટલે સિંધવ મીઠું વાપરી રહી છું. જો રેગ્યુલર ખાવું હોય તો તમે રેગ્યુલર મીઠું વાપરી શકો છો. અને પાછળથી તમને જો મરીવાળી વેફર બનાવીએ તો ઉપરથી મરીનો પાવડર સ્પ્રિંકલ કરી શકો છો. અને રૂટીન મેં તમને એક મસાલો સજેસ્ટ કર્યો છે, જો એમને એમ ખાવી હોય તો એ મસાલો તમે નાખશો તો તમારી વેફર સરસ તૈયાર થશે. હવે જ્યારે આ રીતના બબલ્સ ઓછા થઈ જાય ને ત્યારે આપણે આની અંદર અડધી ચમચી જેટલું આ પાણી નાખીશું, જેના થકી આ વેફર છે ને એ મીઠાવાળી તૈયાર થશે. હવે અહીંયા જોઈ શકો છો કે બિલકુલ પણ પરપોટા દેખાઈ નથી રહ્યા, એટલે કે અંદરથી એ વેફર છે ને સરસ તળાઈ ગઈ છે. તો હવે એને ઝારાની મદદથી આપણે કાઢી લેશું અને વધારાનું એક્સેસ ઓઇલ છે ને આવી રીતે એને જવા દઈશું. હવે તમે ઈચ્છો તો ટિશ્યુ પેપરની ઉપર પણ મૂકી શકો છો, જેથી ઉપરનું ઓઇલ પણ ઓ થઈ જાય, પણ આ વેફર બિલકુલ પણ ઓઇલી તૈયાર નથી થતી. હવે જ્યારે બીજો બેચ નાખો ને ત્યારે ફરી પાછું તેલ તમારું પાછું ગરમ હોવું જોઈએ. જો ઠંડુ તેલ હશે ને તો એ અંદરથી ઓઇલી પણ બનશે અને થતાં પણ એને વાર લાગશે. અને આની સાથે તમે એક સામટી બે બટેટાની સ્લાઇસ પણ નાખી દેશો ને તો પણ આ એકબીજામાં ચોંટતી નથી, કારણ કે ધીમે ધીમે જેમ જેમ એ તળાતી જશે ઉપરનું લેયર ક્રિસ્પી થતું જશે અને પરિણામે એકબીજાથી છૂટી થતી જશે. તો આ રીતે મેં બધા બેચીસ તળી લીધા છે અને અહીંયા તમે જોઈ શકો છો બજાર કરતાં પણ સારી, સસ્તી અને ક્વોલિટી વાઇઝ તમે વેફર ઘરે બનાવી શકો છો. હવે એક બટેટાની મેં આ રીતની જે સાદી આવે સ્લાઇસ એ પાડી છે, કારણ કે મારા બાળકોને પસંદ છે. તો આવી રીતે આ ઝીણી સ્લાઇસ તૈયાર થશે, જ્યારે આ જાડીવાળી છે એ થોડી એને કમ્પેરમાં જાડી તૈયાર થાય છે. હવે જો બજાર જેવા ફ્લેવરવાળી વેફર તમને ઘરે બનાવવી હોય તો આગળ જે મસાલો મેં સજેસ્ટ કર્યો એની અંદર લસણ, ડુંગળી અને ટમેટાનો પાવડર, ચીઝનો પાવડર બધું મિક્સ કરીને આના ઉપર સ્પ્રિંકલ કરીને બાળકોને આપી શકો છો. ઇવન મેગી મસાલાવાળી વેફર પણ સરસ લાગે છે. જો આજની આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching.